જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં હું તમને એકદમ સરળ રીતે ડ્રેસનું કટિંગ કરતા શીખવાડવાની છું. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો આ ડ્રેસનું કટિંગ કરવા માટે મેં બોડી પરથી માપ લીધું છે, તો તેનામાં આપણે શું ચેન્જ કરવાનો હોય તે પણ આ વિડીયોમાં જોઈશું. તો મેં જે પણ માપ લીધું છે હું તમને સ્ક્રીન ઉપર આપી દઈશ, તે માપ પ્રમાણે આપણે આનું કટિંગ કરવાનું છે. તો કાપડને આપણે ચાર ફોલ્ડમાં રાખવાનું છે, એટલે બે વાર આપણે વાળશું એટલે તે ચાર ફોલ્ડમાં થઈ જશે. તો સૌથી પહેલાં આપણે અહીંયા ડિઝાઇન જોવાની છે. તો અહીંયા આ રીતે આડી ડિઝાઇન છે, તો એ પ્રમાણે હું કાપડને ફોલ્ડ કરીશ, ચાર ફોલ્ડ. જો ઊભી ડિઝાઇન હોય તો તમે એ પ્રમાણે કરી શકો અને પ્લેન હોય તો તમે આડ કે ઊભી કોઈ પણ રીતે કરી શકો છો. તો હવે આપણે અહીંયા જેટલું ફોલ્ડ કેટલું રાખવાનું છે તે આપણે નક્કી કરવાનું છે. તો અહીંયા જેટલું જ આપણે કાપડ રાખવું હોય કુર્તી માટે એટલું જ કાપડને આપણે ફોલ્ડ કરવાનું છે, એટલે સાઈડમાંથી એક્સ્ટ્રા કાપડ બગડે નહીં એટલા માટે. તો અહીંયા હું સાડા તેર ઇંચ જેટલું જ ફોલ્ડ રાખીશ, કારણ કે હિપ્સની ગોળાઈ પ્રમાણે આપણે તે નક્કી કરવાનું છે. તો જેટલું મારે કાપડ અહીંયા જોઈએ એટલું મેં આ રીતે ફોલ્ડ કરી દીધું છે અને આ વાળેલો ભાગ છે તે મારી તરફ રાખ્યો છે, એ જ પ્રમાણે આપણે કટિંગ કરવાનું. તો સૌથી પહેલાં આપણે નીચેથી એક સીધી લાઈન ડ્રો કરી દેવાની છે. જો નીચેથી કાપડ આડાવડું હોય તો આ રીતે લાઈન ડ્રો કરી દેશો એટલે તે સીધું થઈ જાય અને ત્યાંથી જ આપણે લંબાઈનું માપ લેવાનું છે. તો જેમ કે આમાં છત્રીસ ઇંચની લંબાઈ હતી તો એમાં આપણે બે ઇંચ એક્સ્ટ્રા લેવાની કટિંગ કરતી વખતે. તો આ રીતે અહીંયા છત્રીસ ઇંચની હતી તો મેં અહીંયા બે ઇંચ એક્સ્ટ્રા લીધી છે. તો અહીંયા આડત્રીસ ઇંચ ઉપર મેં નિશાન લગાડી દીધું છે અને ત્યાંથી પણ આપણે એક સીધી લાઈન ડ્રો કરી દેવાની છે અને અહીંયાથી આપણે શોલ્ડરનું માપ લેવાનું છે. તો આ સાઇઝ પ્રમાણે અહીંયા શોલ્ડર હું રાખીશ સાત ઇંચ. તો અહીંયા હું સાત ઇંચ ઉપર નિશાન લગાડી દઈશ આ રીતે અને અહીંયાથી આપણે અડધા ઇંચ જેટલું નીચે ડાઉન જવાનું છે. તો નીચે અડધા ઇંચ ઉપર નિશાન લગાડી દીધું છે અને ત્યાં આ રીતે આપણે ક્રોસમાં લાઈન ડ્રો કરી દેવાની છે. આ અડધા ઇંચનું ડાઉન કરવું જરૂરી છે કોઈ પણ આવા ડ્રેસ આપણે કટિંગ કરીએ ત્યારે. હવે ત્યાંથી આપણે આર્મોલનું નિશાન લગાડવાનું છે. તો આ સાઇઝ પ્રમાણે હું સાડા છ ઇંચના આર્મોલ રાખીશ અને આ રીતે ત્યાં એક સીધી લાઈન ડ્રો કરી દઈશ અને આડી પણ એક લાઈન ડ્રો કરી દેવાની છે. આ લાઈન આપણે ચેસ્ટની લાઈન કહેવાશે. તો ત્યાંથી આપણે ચેસ્ટનો ચોથો ભાગ લેવાનો છે. જેમ કે મેં બોડી પરથી માપ લીધું તો ચેસ્ટ આવી હતી મારે ચાલીસ ઇંચ, એમાં પ્લસ આપણે બે ઇંચ પહેલાં કરી જ દેવાનું, તો અહીંયા બેતાલીસ ઇંચ થઈ જશે. તો એનો ચોથો ભાગ આપણે થશે સાડા દસ ઇંચ. તો મેં અહીંયા સાડા દસ ઇંચ ઉપર નિશાન લગાડી દીધું અને પછી આપણે લેવાનું છે માર્જિન. તો અહીંયા હું દોઢ ઇંચનું માર્જિન રાખીશ, તમે અહીંયા એક કે બે ઇંચનું પણ રાખી શકો. તો હવે આપણે અહીંયા આર્મોલનો આ રીતે શેપ આપી દેવાનો છે. તો હું શેપરના મદદથી આ શેપ આપું છું, તમે હાથ વડે પણ આપી શકો છો. અને એકવાર આપણે જ્યારે બોડી મેજરમેન્ટ લીધું હોય ત્યારે આર્મોલનું રાઉન્ડ આપણે માપ્યું હોય, તો જેમ કે આમાં અઢાર ઇંચ આવ્યું હતું તો એના અડધા થશે નવ ઇંચ. તો આ રીતે આપણે એકવાર ગોળાઈ માપી લેવાની. હવે આપણે અહીંયાથી કમરની લંબાઈ લેવાની છે. તો આ હાઇટ નાની હતી તો એટલા માટે અહીંયા કમરની લંબાઈ હું સાડા તેર ઇંચ ઉપર રાખીશ. ત્યારબાદ આપણે કાપાની લંબાઈ લેવાની છે, એટલે કે જે હિપ્સ રાઉન્ડ આવે તે. તો અહીંયા હું વીસ ઇંચ ઉપર કાપો રાખીશ. તો આ ત્રણ માપ આપણા મેન માપ છે, ચેસ્ટની ગોળાઈ, કમરની ગોળાઈ અને હિપ્સની ગોળાઈ. તો અહીંયા મેં તમને લાઇન ડ્રો કરીને સમજાવ્યું, જેથી તમને આસાનીથી સમજાઈ જાય. તો હવે આપણે અહીંયા કમરનું નિશાન પણ એ જ રીતે લગાડવાનું છે. તો અહીંયા કમર છે છત્રીસ ઇંચ, એમાં બે ઇંચ આપણે એક્સ્ટ્રા રાખવાનું હોય એટલે થઈ જશે આડત્રીસ ઇંચ અને એનો ચોથો ભાગ થશે સાડા નવ ઇંચ. તો અહીંયા સાડા નવ ઇંચ ઉપર હું નિશાન લગાડી દઈશ. પ્લસ જેટલું આપણે ઉપર માર્જિન લીધું એટલું જ નીચે લેવાનું છે. તો અહીંયા દોઢ ઇંચ ઉપર મેં નિશાન લગાડી દીધું છે. અને એ જ રીતે આપણે હિપ્સનું પણ નિશાન લગાડી દઈશું. તો આમાં છેતાલીસ ઇંચની હિપ્સ હતી, એમાં આપણે બે ઇંચ પ્લસ કર્યા તો થઈ જશે અડતાલીસ ઇંચ. એને ચાર વડે ભાંગ્યા તો બાર ઇંચ ઉપર નિશાન લગાડી દઈશ અને માર્જિન આપણે દોઢ ઇંચનું. તો આ રીતે આપણે ત્રણેય માપ નિશાન લગાડવાના, એને આ રીતે આપણે મેળવી દેવાના છે. અને અહીંયા જે કમર તરફ આપણે ખૂણો પડે છે તેને ખૂણો નથી પડવા દેવાનો, આ રીતે આપણે એને ગોળ શેપ આપી દેવાનો છે. હવે જેટલી ટોટલ હિપ્સની ગોળાઈ આવી તે આપણે માપી લેવાની છે અને એટલું આપણે નીચે નિશાન લગાડી દેવાનું છે આ રીતે. તો અહીંયા ટોટલ સાડા તેર ઇંચ આવ્યું હતું, તો નીચે પણ મેં સાડા તેર ઇંચ નિશાન લગાડી દીધું છે અને તેને પણ આપણે આ રીતે મેળવી દઈશું. તો આ જે માર્જિનનું નિશાન છે તેને આપણે સીવતી વખતે ફોલ્ડ કરી દેવાનું, એટલે આ રીતે આપણે કુર્તીનું માર્કિંગ તૈયાર થઈ જાય. હવે આપણે અહીંયા ગળાનું નિશાન લગાડવાનું છે.
તો એ નિશાન લગાડવા માટે સૌથી પહેલાં આપણે શોલ્ડર નક્કી કરવાના છે, જે આપણે ટોટલ શોલ્ડર રહેશે. તો અહીંયા ત્રણ ઇંચનો ટોટલ શોલ્ડર છે, એટલે હું પોણા ચાર ઇંચ ઉપર નિશાન લગાડીશ. તો આપણે જે પણ ગળાની પહોળાઈ વધે તે ત્યાં આપણે આ રીતે બોક્સ બનાવી દેવાનું છે ગળાની લંબાઈ લઈને. તો આગળના અને પાછળના બંને ગળાની લંબાઈ મેં અહીંયા નિશાન લગાડી દીધા છે. તો આગળનું ગળું છે છ ઇંચનું અને પાછળનું ગળું છે પાંચ ઇંચનું. તો અહીંયા બંને સાઈડ હું લખી દઈશ. કટિંગ તો હું સીવતી વખતે જ કરીશ, પણ આ તમને ખ્યાલ આવે એટલા માટે મેં આ રીતે નિશાન લગાડી દીધા છે. અને અહીંયા મારે સિમ્પલ રાઉન્ડ નેક જ રાખવાનું છે. તમારે કોઈ પણ ડિઝાઇન કરવી હોય તો પણ તમે કરી શકો. તો હવે આપણે આ નિશાન લાગી ગયું છે, તેને આપણે કટિંગ કરી દેવાનું છે. કટિંગ કરતી વખતે આપણે ધ્યાન રાખવાનું કે જે અંદરની લાઈન ડ્રો કરેલી છે તે કટિંગ ના થઈ જાય. તો જે પ્રમાણે હું કટિંગ કરું એ પ્રમાણે કટિંગ કરી દેવાનું છે. અને આ રીતે ગળાની પહોળાઈમાં પણ મેં આ રીતે કટ લગાડી દીધો છે, સીવતી વખતે આપણને ખ્યાલ રહે એટલા માટે. અને આ રીતે આપણે હિપ્સમાં પણ અને કમરમાં પણ નાના નાના કટ લગાડી દેવાના છે. અને જે આપણે ફિટિંગનું માર્કિંગ કર્યું ત્યાં અને નીચેથી પણ એ જ રીતે આ કટ લગાડવાથી આપણે સીવીએ અને જ્યારે ફિટિંગ કરીએ તો સારું રહે, એટલા માટે આ રીતે હું કટ લગાડી દઉં છું. તો હવે આપણે એક અંદરનો ભાગ આપણે બહાર કાઢી લેવાનો છે અને આ ભાગ આપણે આગળનો ભાગ રહેશે, એટલા માટે આપણે અહીંયા આર્મોલની તરફ પોણા ઇંચ જેટલું ડાઉન કરવાનું છે. જો સાઇઝ નાની હોય તો તમે અડધા ઇંચનું પણ કરી શકો ડાઉન. આ થોડી હેવી સાઇઝ છે તો એટલા માટે હું અહીંયા પોણા ઇંચ જેટલું ડાઉન કરીશ. હવે નિશાન પ્રમાણે આપણે કટિંગ કરી દેવાનું છે. હવે સ્લીવ્સનું કટિંગ કરવા માટે આપણે પાછળના ભાગના આર્મોલને માપી લેવાનો છે. તો અહીંયા મેં પાછળના ભાગ લઈ લીધો છે, તેને આ રીતે આપણે શોલ્ડર પર પટ્ટી રાખીને આપણે જ્યાં સુધીનું માર્જિનનું નિશાન લગાડ્યું છે ત્યાં સુધી આપણે માપવાના છે. તો અહીંયા મારે પોણા નવ ઇંચ આવ્યા છે, તો તેને ધ્યાનમાં રાખીને આપણે સ્લીવ્સનું કટિંગ કરવાનું છે. સ્લીવ્સનું કટિંગ કરવા માટે પણ કાપડને આપણે આ રીતે ચાર ફોલ્ડમાં રાખવાનું છે. તો અહીંયા બાંય ટૂંકી કરવાની છે, તો એ પ્રમાણે મેં કાપડ લીધું છે. તો એને પણ આપણે નીચેથી પહેલાં સીધી લાઈન ડ્રો કરીને સીધું કાપડને કરી દેવાનું છે અને ત્યાંથી જ આપણે લંબાઈનું માપ લેવાનું છે. તો જે આપણે સ્લીવ્સની લંબાઈ છે તે પાંચ ઇંચ છે, પણ એ હું બે ઇંચ એક્સ્ટ્રા રાખીશ, એ કારણ કે નીચેથી આપણે દોઢ ઇંચ વાળવાનું છે અને અડધો ઇંચ ઉપરથી આપણે આર્મોલ જ્યારે જોઈન્ટ કરીએ ત્યારે સિલાઈમાં જાય એટલા માટે. તો પાંચ ઇંચ હતી તો હું અહીંયા સાત ઇંચ ઉપર નિશાન લગાડીશ અને ત્યાં પણ હું આ રીતે એક સીધી લાઈન ડ્રો કરી દઈશ.
અને ત્યાંથી જ આપણે જે પાછળના ભાગનો આપણે આર્મહોલ માપ્યો હતો તેનું નિશાન લગાડવાનું છે. તો અહીંયા પોણા નવ ઇંચ આવ્યા હતા, તો પોણા નવ ઇંચ ઉપર આ રીતે હું નિશાન લગાડી દઈશ અને ત્યાંથી આપણે અહીંયા ત્રણ ઇંચ ડાઉન જવાનું છે. આ ટૂંકી બાંય છે એટલા માટે મેં અહીંયા ત્રણ ઇંચ ડાઉન જવાનું કીધું, અને જો લાંબી બાંય હોય તો અહીંયા આપણે સાડા ત્રણ ઇંચ પર નિશાન લગાડવાનું. હવે જે આપણે આર્મહોલની ગોળાઈનું માપ આવ્યું હતું તેને આ રીતે આપણે ક્રોસમાં લગાડી દેવાનું છે. તો પોણા નવ ઇંચ મેં આ રીતે ક્રોસમાં નિશાન લગાડીશ તો અડધા ઇંચ જેટલું આપણે થોડુંક અંદરથી જ આવશે અને ત્યાં આ રીતે મેં એક લાઈન ડ્રો કરી દીધી છે. હવે આપણે અહીંયા આ રીતે શેપ આપી દેવાનો છે સ્લીવ્સનો. અને જે મેં લાઈન ડ્રો કરી હતી ત્યાં આપણે જેટલું માર્જિન કુર્તીમાં લીધું હોય એટલું નિશાન લગાડી દેવાનું. તો અહીંયા હું દોઢ ઇંચ ઉપર નિશાન લગાડીશ. હવે આપણે અહીંયા મોળીનું નિશાન લગાડવાનું છે. તો અહીંયા ટોટલ મોળીનું માપ હતું તેર ઇંચ, તો તેને આપણે અડધા કરવાના છે તો થશે સાડા છ ઇંચ. તો સાડા છ ઇંચ ઉપર મેં નિશાન લગાડી દીધું છે આ રીતે, અને એ નિશાન થોડુંક આપણે ઉપરથી લગાડવાનું છે કારણ કે આપણે અહીંયા નીચેથી ફોલ્ડ જ કરવાનું છે. અને જે આપણે માર્જિન લીધું હતું તે, અને જેટલું આપણે ફોલ્ડ કરવાનું હોય તો અહીંયા હું તેને નિશાન લગાડી દઉં. તો અહીંયા દોઢ ઇંચ જેટલું આપણે નીચેથી ફોલ્ડ કરી દેવાનું છે. તો ત્યાં મેં આ રીતે એક સીધી લાઈન ડ્રો કરી દીધી છે. તો જ્યાં મેં લાઈન ડ્રો કરી છે ત્યાંથી આપણે આ રીતે કાપડને વાળી દેવાનું છે અને આ રીતે આપણે માર્જિનનું નિશાન અને ફિટિંગનું નિશાન લગાડી દેવાનું છે. હવે આપણે આ સ્લીવ્સનું કટિંગ કરી દેવાનું છે. તો આ રીતે આપણે બાયનું કટિંગ તૈયાર છે, તેને આપણે આ રીતે ખોલી દેવાની છે, કારણ કે આપણે જો આગળના ભાગમાં જે ડાઉન કરીએ તે આપણે કરવાનું છે. તો આ રીતે બાયને ખોલી દેવાની છે. બંને બાય આ રીતે સામસામી એક સરખી આવવી જોઈએ, જેમ કે સમી કે ઊંધી હોય, સામસામું એટલે વિપરીત રહેવું જોઈએ. અને અહીંયા પણ આપણે પોણા ઇંચ જેટલું આ રીતે ડાઉનનું નિશાન લગાડી દેવાનું છે. અને આને જો તમે વારંવાર પ્રેક્ટિસ કરશો એટલે તમને આસાનીથી આવડી જશે. અને જે આપણે આગળના ભાગનું ડાઉન કર્યું છે ત્યાં આપણે આ રીતે નિશાન લગાડી દેવાનું, જેથી કરીને સીવતી વખતે આપણને યાદ રહે એટલા માટે. અને જેટલું આપણે નીચે આ રીતે ફોલ્ડિંગ માટે કાપડ કટિંગ કર્યું તેને આ રીતે આપણે ફોલ્ડ કરી દેવાનું છે સીવતી વખતે. તો આ રીતે આપણે બાયનું પણ કટિંગ તૈયાર છે અને કુર્તીનું પણ કટિંગ તૈયાર થઈ ગયું છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આમાં જો તમને કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ કરીને મને પૂછી શકો છો. અને આગળ તમારે નવીન શું શીખવું છે તેનો પણ હું વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશ, તે મને કોમેન્ટ કરીને કહેજો. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.